આજે આપણે રાણોલ ગામના સીમની અંદર આવેલી અરવલ્લીની ગિરિમાળાઓના જેસોર પર્વત આપણે બધા જોઈ રહ્યા છીએ. અહીંયા અમરેશ્વર મહાદેવનું મંદિર છે અને ઉપરનું આખું વેણ જે પાણી અહીંયા નીચે આવે છે, આ પાણી વહી જઈ અને અન્ય જગ્યાએ જતું હતું, એને રોકવા માટે રાણોલ ગામના જાગૃત ખેડૂતો ભેગા થઈ અને આ કામ કઈ રીતે થઈ શકે એના માટે આદરણીય પીજે સાહેબને અને બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ સાહેબ સુધી આ સંદેશો પહોંચાડ્યો અને જનભાગીદારીથી જે બનાસ ડેરી આની અંદર જોડાણી અને રાણોલ ગામના સૌ જાગૃત ખેડૂતો ભેગા થઈ અને આ અહીંયા લગભગ સિરીઝની અંદર 5 તળાવો, જે અરવલ્લીની ગિરિમાળાઓની આ રાણીટોક પર્વત કહેવાય, એની નીચેની અંદર લગભગ મોટા મોટા 5 તળાવો એ રાણોલ ગામના સૌ ખેડૂતોના જનભાગીદારીથી અહીંયા બન્યા છે. આની અંદર આ વખતે આજે રાત્રે ખૂબ સારો વરસાદ એ દાંતીવાડાની ધરતી ઉપર ભગવાનની અસીમ કૃપાથી થયો અને બધા જ તળાવો મોટાભાગે ઓવરફ્લો થઈ રહ્યા છે. આ દાંતીવાડા તાલુકામાં લગભગ 50 જેટલા આવા જનભાગીદારીથી અને સરકારના સહયોગથી, બનાસ ડેરીના સહયોગથી જે તળાવો બનાવ્યા છે એની અંદર ખૂબ સારા પ્રમાણમાં પાણીની આવક થઈ છે અને શિયાળો અને ઉનાળાની અંદર ખેડૂતો ખેતીના માધ્યમથી, પશુપાલનના માધ્યમથી એ પોતે સમૃદ્ધ થશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે અને આશા પણ છે.